પીરની એ જોરથી બોલો, રામા પીરની જય, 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 રામા પીરની જય. કોઈ નાળા મુકતા નહીં ભાઈ, કોઈ નાળા મુકતા નહીં. સલાહ સૂચના મુજબ અંદર કોઈ જાવમાં ભાઈ, કોઈ અંદર જાવમાં, અંદર કોઈને જવાનું નથી. સલાહ સૂચના મુજબ હાલો, કોઈને પણ અંદર જવાનું નથી. નાળા બંધાઈ જાય ત્યારબાદ આપણે બધાને દર્શન દેવાના. સ્વયંસેવકો ગોઠવાઈ જાઓ ભાઈ, બધા સ્વયંસેવકો ગોઠવાઈ જાઓ, ફટાફટ વ્યવસ્થિત રીતે ગોઠવાઈ જાઓ. બધાને આપણે દર્શન દેવાના છે, પણ નાળા બાંધ્યા વગર હટતા નહીં. કોઈ સ્વયંસેવકો ભૂલ કરતા નહીં ભાઈ. શાંતિપૂર્વક રામદેવપીર બાપાને આપણે પધરામણી થઈ ગઈ છે. સારી રીતે સારી રીતે એક ભવ્ય કાર્ય થયું છે. બધાને ખાસ વિનંતી, નાણાને આટી મારી બાંધી ભાઈ, કોઈ પણ ભાઈ અંદર ધક્કાધક્કી કરતા નહીં. બધાને દર્શન કરાવવાના છે અને કરવાના છે, કારણ કે આપણે બાર બીજ સુધી.